જય જવાન, જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. ખેડૂત ભાઈઓ, આપણે અગાઉ જે વોટ્સઅપમાં, યુટ્યુબમાં આપણે લોંગની આગાહી આપી હતી કે તારીખ ત્રીસ, આપણે અઠ્યાવીસથી, સોરી ત્રીસને અઠ્યાવીસથી, તારીખ અઠ્યાવીસ જૂનથી પાંચ જુલાઈ સુધી આપણે સાર્વત્રિક વરસાદનું દર્શાવ્યું હતું અને એમાં નીચે લખ્યું પણ હતું કે લોંગની આગાહી હોય એમાં બે ચાર દિવસ આગળ પાછળ થતું હોય છે. હવે આજે આપણે પોસ્ટ કરી હતી વોટ્સઅપ ગ્રુપમાં, એ આપણે ફેસબુકમાં પણ કરી છે, યુટ્યુબમાં પણ કરી છે અને આપણે મે મહિનાની ત્રીસ તારીખે આપણે એ પોસ્ટ શેર કરી હતી ખેડૂત ભાઈઓ સુધી. એટલે ગમે ત્યારે આગાહી હોય મારી, હું લોંગની આગાહી વધારે આપું છું, તમે સૌ જાણતા હશો. જ્યારે પણ લોંગની આગાહી હોય એમાં બે ચાર દિવસ આગળ પાછળ થતું હોય છે ખેડૂત ભાઈઓ. હજી આજે આપણે મેઇન મુદ્દાની વાત કરીએ હવે કે સાર્વત્રિક વરસાદ ક્યારે છે અને શું છે. હવે હવે મોડલ બધા નજીક આવે એટલે ક્લિયર થતું હોય છે. તો આપણે અહીંયા જણાવી દઈએ કે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ હવે બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બને છે સાત આઠ તારીખની આસપાસ. એ હું તમને મોડલમાં બતાવું છું. અહીંયા સ્ક્રીન અહીંયા મૂકીશ એનો ફોટો કે બંગાળની ખાડી ગુજરાત ઉપર આવે છે એ. તો સાત આઠ તારીખે જે બીઓબીમાં એટલે બંગાળની ખાડીમાં સિસ્ટમ બને છે એ ગુજરાતમાં લેન્ડફ્લો કરે છે. ઘણા એવા મોડલ છે અત્યારે એ બધું બતાવે છે કે હવે બીઓબી એટલે બંગાળની ખાડી એક્ટિવ થાય છે. એટલે હવે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આપણે સાત આઠ તારીખ પછીથી ચાલુ થશે, એટલે આઠ નવ તારીખેથી વરસાદ આપણે ગુજરાતમાં એન્ટ્રી કરી જશે અને વિસ્તાર અને વરસાદની માત્રા વધશે. કારણ કે સામે પરિબળો પણ એવા છે, હજી ઘણા વિસ્તારમાં હજી ઘણા વિસ્તારમાં વાવણી નથી થઈ અને અમુક અમુક એવા વિસ્તારો છે કે ત્યાં કાયમ વરસાદ આવે છે, વાવણી થતી જ નથી, કારણ કે વાવણી વાવવા નથી દેતો વરસાદ. અને અમુક એવા વિસ્તાર છે ત્યાં વાવણી નથી થઈ અને અમુક એવા વિસ્તાર છે કે વાવણી કમ્પ્લીટ થઈ ગઈ છે અને ઉપર રેડા ઝાપટા પણ ચાલુ છે. એટલે આપણે ખાસ એ વાત કરવાની છે કે લોંગની આગાહી હોય એમાં બે પાંચ દિવસ આગળ પાછળ થતું હોય છે. એટલે અને બીજા નંબરમાં હું કોમેન્ટમાં જવાબ પણ આપું છું સૌ ખેડૂતને જે કોમેન્ટ કરે છે એને. એટલે આપણે એવું નથી કે ખોટા છીએ સાચા છીએ, આ મોડલના અભ્યાસથી આપણે માહિતી આપતા હોય છે. ઘણી વખત એવું પણ બને છે કે મોડલમાં વેરિએશન આવી જતા હોય છે, એટલે કોઈ પણ આગાહીકાર થોડાક અટપટા થઈ જાય છે કે હવે શું કરવું એમ. એટલે આવું તો ચાલ્યા રાખતું હોય છે. પાછું સમક્ષ બીજી વખત જ્યારે દેખાય ત્યારે હાજર પણ થવું પડે.
પાછી આપણે માહિતી આપવી પડે છે કે આ રીતે બન્યું છે, આ રીતે હવે બનશે એમ. એટલે આ તમને ફોટા પણ અહીંયા બતાવું છું સાઈડમાં કે બંગાળની ખાડી એક્ટિવ થઈ છે અને ગુજરાતમાં લેન્ડફ્લો કરશે. આ મગફળી મેં કોરામાં વાવી હતી, ઉગી ગઈ છે અને આમાં મગફળી વાવી છે, એ હવે ઉગતી આવે છે. હવે પાંચ વીઘાની ડુંગળી વાવવાની છે, રાપ લઈને હવે બે ચાર દિવસ પછી વાવવી છે. જો આ ઉગતી આવે છે અને હવે જીવડા છે, હવે શું કરે આ જીવડા? ચાલો ખેડૂત ભાઈઓ, કાંઈ પણ સવાલ હોય તમે કોમેન્ટ જરૂર કરશો. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.